ધણી જેના ગઢજુના ની માલિકો પોતાની કુળદેવ કઈ છે પોતાની કુળદેવ છે ખબર નથી આ કર વગર નો પોતાની કુળદેવ માતાજી મોમા યતી તો બેન ને કાપડા માં દીધી ઓ સુરજા બેન ને કાપડા દીધી ન્યાથી કર થયો પણ જૂનાગઢ ના ગરવાની માલિકો આર ઉપર કોટની રાજગાદી માથે આ ગઢ જૂના ધણીએ હાડા હાથ જોશીને ભેગા કરી રવો એ જોસીઓ

પણ કોઈનાથી રસ્તો નો મળે હો હરા હરા વિદ્વાનો જ્યોતિષો પણ કોઈ વેદ મળે નહીં કોઈનાથી રસ્તો મળે નહીં એક દી બે દી ત્રણ દી દસ દસ દી ના વાણા વાઈ ગયા પણ કોઈ જ્યોતિષ ને માર્ગ હુજે નહીં અને પંદર મો દી થયો અત્યારે ગઢુના નો ધણી ખીજાણો વો એ જ્યોતિષો ભુવાને ભેગા કર્યા હો શું મારા જૂનાગઢમાં થતી ગાયદરા છે મારસોને કીધો આ બ્રાહ્મણ છે જ્યોતિષો છે આ ભુવાને મારી કારાગૃહની જેલની માલિકો પૂરી અને ખાલીને તેલ માતાજીના ભુવાને પૂરી દીધા પૂરી દીધા શું છે શું છે ખબર પડે ઘાણી ના ઘાલ ની મલી કોઈ તેલ કઢાવે પણ ક્યારે કોક માતાજી ના ભુવા માતાજી ના આરાધના કરી ગઈ એ જગદંબા એ ભેડિયા વાણી સમજો પરમાર ખાઈન પોતાનું ગુજરાન ચલાવે વાલબાઈ વડાર હતી વાલબાઈ વડારણ સુમલદે પરમાની માનીતી દાસી હતી ને કીધું કે એ વાલબાઈ જાને જુનાગઢ ની બજાર માં કઈ ઘટાણું કરી આવ ભલે બા સુમલ બા ભલે વાલબાઈ દાસી જુનાગઢની બજારમાં ગઈ પણ બજારો બંધ છે હો આખી બજારો બંધ છે એમાં એક પટેલની દુકાન ખુલી હતી એને જેને કીધું કે કા પટેલ આ શું જુનાગઢમાં કાંઈ આનંદ છે પટેલનો દીકરો કેવા લાગ્યો એ દાસી તને ખબર નથી શું કઈ જુનાગઢ માં આનંદ છે દાસી આ જુનાગઢ નો રાહ રાણીઓ ને લઈને ગરદરા જાય છે ગરદરા માથે માં ખોડિયાલ બેઠી છે માતાજીના લાપસી કરવા જાય છે જે કાઈ ઘરનું હટાણું લેવું હતું જે કાઈ માલ લેવો તો સુમલ દે પરમાર અને આ દાસી ભેગા થયા દાસી વાલબા કીધું બા સુમલ બા આ તમારો પરિણેતર છે ને

રાણીઓ એક એક પછી એક એક પગે લાગે પણ જેટલી રાણીઓ પગે લાગે હોડે હકમડી થાવ તારો પૈનેતર અને ખોરો પાથ તારા ખોરાની માલિકો જો પાદ આવે ખોરો પાથ જન તારા ખોરામાં પાદ દાણા આવે જા સુમલ દે

એ ધરતી માથે તારી 9 લાખ લોબડી નું ધર્મ જવા દેતી ના જો જો માં મારી બોલું તો શેર છે મારી પારું અઘરું છે મારી મા ખોડી કેવા લાગ્યા સુમલ દે પેલા મારા ઘર તો જા વાત કરીને માતા દી અંતર ધ્યાન થ્યા સુમલ દે પરમા ધીરે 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 ગાડું લઈ એ માતાજી માં ખોડિયાલ માં નું ગરદરા નું મંદિર દેખાડો

માતાજી ને વિનવે પણ ગુંગસિયાના મુખમાંથી માતાજી કાઈ બોલતા નથી હો ખાવના 5 વાગ્યા ના ગયાતા 6 વાગ્યા 7 વાગ્યા 8 વાગ્યા 9 વાગ્યા 10 વાગ્યા ભર બપોરનો 12 વાગેનો તડકો થયો આ કઈ ગુંગસિયાના મુખમાંથી કાઈ માતાજી બોલતા નથી હો પણ ગુંગસિયાના મુખમાંથી માતાજી બોલતા નથી જદી રાકવાટ ખીજવાણો ને જુનાગઢ નું ધણી ખીજાનો શું મારા ના દરબારમાં માં થતી ગાયદરા છે જો ભુવા આ તમારી માતાજી નહી આવે તો જુનાગઢની ની પૂરી દમે ઘાણી માં ખાલી ને તેલ કઠાવો અને તેડી ગુંગસિયા ભુવા માતાજીનો માતાજી આરાધ કર્યો ને ત્યાં તો રુવાડે રુવાડે મારી ખોડી આ લાવ્યો રૂવાડે રૂવાડે માં ખોડી આ લઈ આવી માતાજી મૈના રમવા પણ એક રાણી પગે લાગી

રાકવાઠી જાણો તેદી એમ કે કે ગુંગસિયાના મુખમાંથી માતાની ખોડીયાલ બોલી વો હા બેર કટે જુ નાના ધણી તું જે દી તારા હોનાના મીંઢોડેને મોડિયા તારા ભામણને પેટમાં પાપુઈ ગો હે હોનાના મીંઢોડેને મોડિયા તો તુલસીને ક્યારે છોડ્યા મને દેવને ખોટું લાગ્યું તો મામારી કુરવી દેવ

અને તારી બેન ને માગણી કરી તે તારી કુડની માતાજી મોમાઈ કાપડે દીધી ને હા માંથી તું કરું વગર નો હવે તારે દીકરો જોતો હોય તો મને કોડની તરીકે બોજ અને તારી છો એ છો દીકરા નોંધ ને તો હું વારી આઈ આવી લઈ હો પણ થી ખોડીયાલ કેવા લાગ્યા

ડકિયા રાને પેટ માં બાપુ કે કે સુમળદે પરમા ને વાહે તૈયાર કરી કોર ગડી અને ચાર દાણા દેજો જન્મ થાય કે દી ચાર દાણા નો હિસાબ નો દઉં ને તો તો હું ગરદરા વારી ખોડી આલ હો સુમળદે પરમા પગે લાગી જે કાઈ માતાજી ને લાપસી જમાડી દીધી જમાડી અને રથડા હાલી હો

ने परमार वरती किया के आ तो नकी मारा नाना पगला से वो हां सुमनले परमार ओरखी किया नकी मारा नाना पगला से आम करी या झोपड़ी खोले क्या तो हमें राव उपा से वो झोपड़ी में माने थाई केदी माता दी खोड़िया लेगी की दो तारी झोपड़ी जूनागढ़ ना राने मेहमान करू जो झाड़नी राब करी नो खवराऊ ने तो तो हूं घरतरा वाली खोड़िया नोती वो ઝૂપડીએ ના મહેમાન થયો ના એટલું કીધું કે સમાલ ભૂખ લાગી છે છે કાઈ ત્યારે સમજે પરમારે કીધું કે ના રાબ ઠારવા મોકલી છે એ રાત વાસો કર્યો રાત વાસો કર્યો ને બીજ રોપણ આવો સમજે પરમાર તિથિવાર અને તારીખ લખાવી લીધી દિન કરતા માસ પૂરા થયા એ મારી એક મહિનો બે મહિના ત્રણ મહિના ચાર મહિના પાંચ મહિના એ મારી સમજ ને પાંચમા મહિના નું વધારું બેઠો

સમજે દે પરમાની એક માંથી આહુડા જાવ મંડા તેડી મારી માને કે શું કીએ એ હાલો દીને રાત માં ખોળાલ એ તારો ભરો નો આવે મને ઢોકણો એ રોઈ રોઈ ને મને અંધાપો આવ્યો એવો પુત્ર વિના પાછી ઊઠું ના એ દેવે માં ખોડિયા લે કે મને દી કરો તો જાગે બોલું હું જુનાડા નો રાજ વાંજીયો એ નવ તો મને ગયા તારા આરના એ ખોડી મને દહળો જાય તારો ડોયલો એ માતાજી એ નવ મહિનાના મને નવ વરસ પૂરા થયા આખ માંディア હુંડા જાવા મેલા હો માં ખોડેના નવ મહિનાના નવ વરસ પૂરા થયા તાપણ એ પૂરા થા મિનલીય થોડા મારી હવે મને બૂઠાપો આવ્યો

ના માના વધાયો ખોલી જાય તો જૂનાગઢ ધણી માથા ઉતારી લેવો અરે હું ખોડી આવું બેટા વધાયો તો દે મારી માએ જેના હુણા લઈ જાવો વાલબાઈ ને કીધું જા વાલબાઈ ઉપર ની રાત ગાડી માં દે વધાયો લઈ જા વાલબાઈ ઉપર કોટ ની રાત ગાડી માં દે લઈને ગઈ અમે હુંગરા બેઠા છે પાત્રો છનકાર થઈ રહ્યા છે ચાણ ભાટ નદી પોકારી રહ્યા છે

આ લોક મૂકીને પરલોક ઓાય જાય બી તમે માતાજી ના મઠ માં નજર કરજો માતાજી ની મૂર્તિ હોય કે માતાજી ના ફળા હોય એના તેજની માલિકો જાખપ આવી જાય ત્યારે માતાજી ને પોતાને ઓછું લાગે કે મારી વાડી માંથી છોડવો ઓછો થઈ ગયો દીકરો ને માતાજી છે હવા મહિનો માતાજી મઠ માં ભાગ નથી મૂકતી એ માતાજી દેવનો દીધેલ માતાજી તારો નવઘણ રખો પા કર્યા તા તેની નવખણ ના એ એવા રખો પા કરજે માતાજી મારા ખોડિયાર ગરબી મંડળ ના એ રખો પા કરજે માતાજી મારા રઘુ ભુવા ના હે આવો આવો માતાજી નો નવરંગો માંડવો એમને માતાજી ના માંડવા નો થાય એ તો ભગવતી ની કોઈ કૃપા હોય

આજુબાજુ ના કોઈ વિસ્તાર વાળા આવીને મારા માંડવા માં કદાચ હરિહર ની હાકલ પડે ને પ્રસાદી લે હે પણ જાવ જાવ એ જાઓ જાવી મંડળ મુજાતા નહી કદાચ વેલ ના તો નહી પણ આજુબાજુના કોઈ લતા વિસ્તાર વાળા માંડવામાં પ્રસાદી લે પણ મુંજાતા ને મારા રઘુ ભુવા તારો મઠડો વેકીને ધીરે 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 કદાચ રસોડામાં આવી ઊભી રહી જાવ અને અનપૂર્ણા બની નો જાવ તો તો હું ખોડી આવતી

મારો નવરંગો માંડવો અને મારા રઘુ બુવા કોઈ મારા મિત્ર મંડળનો દીકરો એક થાળી ઉપાડીને કદા જો આખી મૂકે જાવ મારો નવરંગો માંડવો રોપ્યો છે ને મારા રઘુ બુવા એક થાળી ઉપર આવીને આખી મૂકે અને જો એનો હિસાબ ન દેનો તો તો હું ધરતીની ખોડીયા નોતરીએ

ખાચા દીદી કોક ને ખવડાવ્યું હોય તન મન ધન માંડવામાં કામ કર્યું હોય અને એમાંય ખાચા દીદી કામ કર્યું જો ઈ દીકરો ગમે ત્યાં જાય અને જમે કદા જો લેવા આવ્યો હોય જીવને ને જમને જેડી વાત થયો હોય હે જીવને ને જમને જેડી વાદ થયો ને જમ લેવા આવે ને કે લઈ જાવ લઈ જાવ અને તે દીકરો યાદ કરે ને કે આવજે ધરેડિયા ની ખોરિયા લાવજે જા બેટા

આવા માતાજી તારા પરિવાર માં લીલા લેર કરાવજો જવો અને સદાય ને માટે ખોડિયાર દરબી મંડળને ભેરી દેજે અને ભાઈ કામ મારી ખોડિયાળ કરાવ જવો બોલીએ ખોડલ મા